સીતારામ, જય શ્રી કૃષ્ણ. કી હે બધાની મજામાં હે ને? હાલો ભાઈ, 4 વાગી ગયા ને હવે ગુસાનું ટાણું, તો આપણે પીએ લઈએ સા. એટલા તો નુંગડા ધોવે નાખ્યા તો. સા ને મુખવાસ ને મુખવાસમાં તો તરીએ પડે બધું. આપણો સા પાકે. કોને કોને 4 વાગે એટલે સા જોઈએ? અમારે 4 વાગે એટલે ચા જોઈએ. અમારે કેણે કેણે 4 વાગ્યામાં ચા પીએ. ચા જો ભાઈ, આ લોકો તો અહીંયા સુતા. એ સા 4 વાગ્યા. હાલો ચા પીવા આવી જાવ. આપણે બધાને બરકવાનું કામ કરીએ. હાલો બધા ચા પીવા આવે જાવ. એક નંબર તો આવે ને બે. ગરમી કેવી થાય બે દી થયા ને હાવ બહુ ગરમી છે અમારે. જો આયશા પીવા આવે ગઈ. હાય કરે હાય.
હે
સીતારામ, જય શ્રી કૃષ્ણ. અહીં કંઈક બોલાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો તમે બધા? મજામાં તો છે ને?
કેમ છે તમે બધા? મજામાં તો હો ને?
હા બસ
સીતારામ. એ સીતારામ. નવા વરહના સુખ શાંતિનું આપે, આનંદથી રહીએ. બસ ને.
બસ. હાલો ભાઈ, ચા પાકે તઈ પાકે જાય તરત બે જવા લાઈનમાં ચા આપે તઈ.
ગોઠવાઈ જાઓ.
હાલો
ચાલુ નાખ્યું પાછું. જેઠાણ જોતી હતી વિરાનની.
વિરાન તો તી આખો જેઠો જોવો હોય ને, લેસન કરતી નથી ને જેઠાન પતળી ખાંડે ને ઊભી.
લેસન કરવું કે ના કરવું?
હાલો પૈસા.
મારા થોડો નાખ. વીરા, તે પીએ લીધો.
હા.
થોડો થોડો મારા ઓલા મારે. આપણે કેવું ફેર ન પીવે.
જો ભાઈ, તમે સટ્ટી એક મુખવાસ ખાતા હે ને, જો આ આખી મુખવાસ દાની લઈને મુખવાસ કરી.
તમે કાં કે વાટકા ભરીને ખાય.
એટલા મુખવાસનું કાચું પૂરું કરવું? થોડોક મુખવાસ ખવાય આપણે ખાઈ લીધા પછી કે સાપિયા લીધા પછી કે થોડોક મુખવાસ ખાઈએ તો વાંધો ન આવે. આ તો મુખવાસના વાટકા ને વાટકા ભરીને ખાય તો એ મુખવાસનું કી પૂરું કરવું? હે હા. ખાઈ લીધો તો એ લેસન લે લે ઘડીક વાર. કાર કર્યું પછી પાછું બપોરનું રૂંઢન બાકી ને. ગરમી જેવી બધી થાય.
ગરમી તો શું થાય?
બેસી બેસી.
ગરમી એ નથી.
ભાણવડમાં ગરમી બહુ થાય છે. તમારે કેવી થાય ગરમી? પાછું એ અમે ધાકલા જેવું થઈ ગયું, મેં જેવું થઈ ગયું. બિચારા ખેડૂ એમાં ધોળા ધોળ છે માંડવી ફેરી કરવામાં, એક તો મજૂર જડતા ને. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આપણો વિડીયો એટલો જ.